ઘણા કપલને પ્રશ્ન હોય છે કે પ્લાનિંગ માટેનો ઉત્તમ સમય કયો? તો આયુર્વેદમાં એના માટે ખૂબ જ ડિટેલિંગ આપવામાં આવ્યું છે અને એક જ શ્લોકમાં વાત કરવામાં આવી છે કે ઋતુ ક્ષેત્ર અંબુ બીજાનામ અંકુરો સમુદ્ભવ, એટલે કે કોઈપણ અંકુરની ઉત્પત્તિ, ગર્ભની ઉત્પત્તિ માટે ચાર ફેક્ટર ખૂબ જ અગત્યના છે: ઋતુ, ક્ષેત્ર, અંબુ અને બીજ. ઋતુ એટલે કે જે સમયે ઇમ્પ્લાન્ટ કરવામાં આવે છે તે સમય. ક્ષેત્ર એટલે કે જે ફિમેલ પ્લાનિંગ કરી રહી છે એનું ગર્ભાશય અને બીજવાહિની. ત્રીજું ફેક્ટર છે અંબુ. અંબુ એટલે કે આહાર રસ, જે આહાર રસ કપલ લઈ રહ્યું છે. અને છેલ્લું ફેક્ટર છે બીજ. બીજ એટલે કે સ્ત્રી બીજ અને પુરુષ બીજ, જે ઉત્તમ ક્વોલિટીના હોવા એ ખૂબ જ જરૂરી છે. જો આ ચારનો સમય સમન્વય થાય છે ત્યારે જ ગર્ભની સારી રીતે ઇમ્પ્લાન્ટેશન થાય છે અને ગર્ભની વૃદ્ધિ સારી રીતે થાય છે અને ઉત્તમ ગુણવત્તાવાળું બાળક આવે છે. તો આજે આપણે વાત કરીશું ઋતુની. ઋતુ શા માટે અગત્યની છે? તો આપણે જોઈએ છે કે નેચરમાં શું છે, બિયારણ માટે યોગ્ય સિઝન આપવામાં આવી છે. કોઈ પણ બીજનું આપણે રોપણ કરીએ છીએ ત્યારે એની સ્પેસિફિક સિઝન હોય છે. એ સિઝનમાં જ આપણે બીજને રોપણ કરીએ છીએ, જેથી એની ઉત્તમ ગુણવત્તાવાળું આપણે ખેતી લઈ શકીએ. એ સેમ આપણી બોડીમાં પણ છે કે આપણી બોડીમાં પ્રોપર ન્યુટ્રિશનની સંપૂર્તિ હશે અને બીજની ક્વોલિટી ઉત્તમ પ્રમાણમાં હશે અને આહાર રસ પણ પ્રોપરલી હશે, તો એ સિઝનમાં જ્યારે ઇમ્પ્લાન્ટેશન કરવામાં આવશે ત્યારે આવનારું બાળક સ્વસ્થ જ હશે. અને એના માટે સ્પેશિયલી શિશિર અને હેમંત ઋતુ આયુર્વેદે કીધી છે કે જે નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી, આ ચાર મહિના એવા છે કે જે તમારે કપલ પ્લાનિંગ કરે છે તો ઉત્તમ ગુણવત્તાવાળું બાળક લઈ શકે છે. અને શા માટે? તો આ સિઝનમાં જોઈએ છે કે અગ્નિની પ્રાદુર્ભૂતા ખૂબ જ સારી હોય છે, એટલે કે જે કપલ સારી ન્યુટ્રિશનવાળો ખોરાક લે છે એની બોડીમાં વેલ્યુ પણ સારી રીતે લઈ શકે છે, કારણ કે આહાર એ સારી રીતે પચી શકે છે. બીજું, આ સિઝનમાં અગ્નિ સારો હોવાના લીધે હેલ્થ પણ સારી હોય છે. ક્યારે પણ જોયું કે વિન્ટર સિઝનમાં બીમારી હોય છે? બીમારી નથી હોતી, હેલ્થ જ હોય છે. બીજી અગત્યની વસ્તુ કે આ સિઝનમાં એક્સરસાઇઝ કરવી પણ ગમતી હોય છે, જે મેલ પર્સન માટે ખૂબ જ જરૂરી છે કે આજે લિથાર્જ લાઈફસ્ટાઈલ હોય છે એના લીધે મેલ પર્સન ઘરેથી બિઝનેસ પ્લેસ પર જાય છે અને બેસી જ રહે છે, અને એની ઇમ્પેક્ટ એ આવે છે કે બીજની મોટિલિટી ડાઉન જોવા મળતી હોય છે. અને આ મોટિલિટી ઇન્ક્રીઝ કરવા માટે તે એક્સરસાઇઝનો પણ સપોર્ટ લઈ શકે છે.
ત્રીજું અગત્યનું ફેક્ટર સ્લીપ પેટર્ન છે. સ્વાભાવિક છે કે વિન્ટર સિઝનમાં સ્લીપની ક્વોલિટી બીજી સિઝન કરતાં નેચર એકોર્ડિંગ ખૂબ જ સારી હોય છે. તો આ ત્રણ, જ્યારે આહાર, નિંદ્રા અને તમારો વિચાર છે એ પણ અંદર ઇન્ક્લુડ થતો હોય છે, ત્યારે ઉત્તમ ક્વોલિટીનું બાળક આવતું હોય છે અને આ બધી જ વસ્તુ આ સિઝનમાં અવેલેબલ થતી હોય છે. તો બસ આટલું જ કહેવાનું કે ઉત્તમ ક્વોલિટીનું સંતાન લેવા માટેનો યોગ્ય સમયગાળો એ હેમંત અને શિશિર ઋતુ આયુર્વેદે કીધેલી છે. નમસ્કાર.